પ્રવાસની. તો આણંદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સરદાર પટેલ યુનિવર્સિટીમાં પદવીદાન સમારંભમાં તેમણે હાજરી આપી. પદવીદાન સમારોહમાં એકસો ને છ જેટલા વિદ્યાર્થીઓને મેડલ અપાયા છે. પંદર હજાર સાતસો ને ચોપન વિદ્યાર્થીઓને એનાયત કરવામાં આવ્યા છે પદવી. ગુજરાતી તરીકે સરદાર સાહેબ પ્રત્યે સન્માન છે, શાહનું આ કહેવું.
આઝાદીના અમૃત મહોત્સવથી આઝાદીની શતાબ્દી સુધી બે હજાર સુડતાલીસમાં વિશ્વમાં દરેકે દરેક ક્ષેત્રની અંદર ભારત સર્વપ્રથમ હોય એવા ભારતની રચના કરવાનો સમય એટલે આઝાદીનો અમૃતકાળ બે હજાર ત્રેવીસ થી બે હજાર સુડતાલીસ સુધી. અને અમૃતકાળની શરૂઆતના વર્ષમાં આ તમે તમારી શિક્ષણ પૂરું કરી પ્રોફેશનલ કેરિયરની તરફ આગળ વધી રહ્યા છો, એના માટે અમૃતકાળની આ પહેલી બેચને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં પાલડીના સ્થિત ઠાકુર હોલ ખાતે કાર્યક્રમમાં તેઓએ હાજરી આપી હતી. મહારાષ્ટ્ર સમાજના શતાબ્દી મહોત્સવમાં તેઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સાંસ્કૃતિક નૃત્યની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. હોલના પ્રાંગણમાં મહારાષ્ટ્રીયન વાનગીઓની પણ પ્રદર્શન યોજાયું હતું. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના ધારાસભ્યો હાજર રહ્યા હતા.
રાષ્ટ્રની સ્વતંત્રતા માટેના પરિશ્રમ યજ્ઞમાં અને આઝાદ દેશના પ્રગતિ પંથ પર ગુજરાત મહારાષ્ટ્ર સતત સાથે રહ્યા છે. ગુજરાત મહારાષ્ટ્ર બે ઓગણીસો સાહીઠમાં અલગ અલગ રાજ્ય તરીકે ભલે અસ્તિત્વમાં આવ્યા, છતાં પણ આજે એક જ પરિવારના બે ભાઈની જેમ વિકાસ રાહે આગળ વધ્યા છે.
નરેન્દ્રભાઈએ એક એવા ભારતની કલ્પના આપણી સામે મૂકી છે જ્યાં સમગ્ર દેશમાં અનેક સમાજો પોતાની ભાષા, ભૂષા, ખાનપાન, પોતાની સંસ્કૃતિને સાથે રાખી એની સાથે જીવતા જીવતા બધા જ ભારતના ઉત્કર્ષ માટે કામ કરતા હોય એવા એક ભારત શ્રેષ્ઠ ભારતની કલ્પના દેશના વડાપ્રધાને કરી છે. નરેન્દ્રભાઈ એ કલ્પના હમણાં બે હજાર ચૌદમાં દેશની સામે મૂકી, પરંતુ ગુજરાતમાં વસતા મહારાષ્ટ્રના મૂળ નિવાસીઓએ એ કલ્પનાને એક સો